આ મારું પાંચસો પાટણ, હા.
ખરેખર મને માતાના આ નવરાત્રીના નવ દિવસ ગોબરીના નોમના ઉપવાસ ચાલુ કર્યા તે ડોખડાઈ વેરાઈ ગયા, મારે તો કમજોરી આવી ગઈ છે ખરેખર. હવે હું નવ દાડા કાઢું હું કે મરી જઉં હું? ખરેખર ના હોય તો લાય મારા ભાઈબંધને ફોન કરીને બોલાવા દે. આ જીવતા જીવતા એને એક વખત તો ભેગો થઈ રહું, ફોન કરવા દે, કારણ કે નવ દાડા કાઢું એવું મને લાગતું નહીં. તો જો મારો કડવો ભાઈબંધ, મારો વાઘ તો જો.
ખરેખર મને માતાના ખાલી એક રૂમનું ઘર છે મારા, પણ એમાં તો ડોશીના લુગડા જેટલા ભર્યા છે તોય કે મને હજુ ઓછા પડી છે. અલ્યા તારે કોનો ફોન આવ્યો? ઓહો, બાનો ફોન. બોલો બોલો બા.
હલો ભાઈબંધ.
એટલે કોઈ થયું હું ચમ આ રીતે બોલો છો?
અલ્યા ભાઈબંધ, તને હું વાત કરું કે જે આ નવરાત્રીમાં નવ દાડા હું ઉપવાસ ઉપર ઉતરી ગયો નકોડા, તે તું જોવી તો મારી તબિયત વીક થઈ ગઈ છે.
હા,
હવે હું જીવું હું કો મરી જાઉં કોઈ નક્કી નહીં. છેલ્લે એન્ડ ઉપર છું, તારે ભેગું થવું હોય તો મારા ઘેર આવી ગયા.
જોજો નવરાત્રી મરતા કોઈ તમારા વાદે નવરા નહીં, હજુ હમી રીતે ગરબાય ગાયા નહીં અને આ વળી ઉપવાસ કરીને મરવા પડ્યા હી. અલ્યા ના થતા ના કરાય ભલામણ, આવી રીતે યાર તો નકરોડા ઉપવાસ તમાર કરવાના આવી છે.
ખરેખર ભાઈબંધ, હવે દર નવરાત્રીએ હું ઉપવાસ કરું બરોબર છે ગોબરીના નોમના, એટલે કરવા તો પડી કે ના પડી કે છે.
અલ્યા પણ હવે તમારી ઉંમર કેટલો પહોંચી ભલામણ. મારી વાત સાંભળો, હાલ નવરાત્રી ચાલુ હોય એટલે રાતે રાતે ગરબા ગાવા જોશે અને એના પછી દિવાળી આવશે એટલે દિવાળી જ મારે ધૂમધામથી કરવા જોવે. એટલે તમે દિવાળી પછી જ મરવાનું રાખો, હાલ મરતા જ નહીં. હાલ હું નવરો હું જ નહીં લગી રે.
અલ્યા પણ ભાઈબંધ, મરવાનું મારા હાથમાં થોડું નક્કી છે, લે એ તો ભગવાનના હાથમાં છે.
ના હોય તો દવાખાને જઈને હારી દવા કરાવી દ્યો અને તમે તાર ઉપવાસ તોડી દ્યો અને હારું હારું ખાવાનું જોર રાખો જીન બી, એટલે પાહી શરીરમાં હેમત આવી જા. હાલ તો મરતા જ નહીં, જુઓ તમને કહું પાહો.
એટલે આ ભાઈબંધ, હું દવાખાને જઈએ, શરીરમાં કમજોરી આવી ગઈ છે, હેડી એક તો નહીં કને લઈ જઉં કે.
ઓ તમારો છોકરો તો સબ ભલા મોણા એના લઈને જો.
એટલે છોકરો છૂટી પડે છે, છોકરો કે તમારે જીવવું હોય તો જીવો ને મરવું હોય તો મરો, એ તો નોકરી ના આવી ગયો મારો ઓળી તો.
હમ તમારો છોકરો હગો નહીં તો ભલા મોણા બીજાને ચોહી નવરાશ હશે તમારા માટે. મારી વાત સાંભળો, જોજો કોઈની નવરાત્રી બગાડતા નહીં. હજુ તો ભલા મોણા હમા ગરબા ગયા નહીં યાર. તમે તાર તો ખગાવાલે જતા રહો અને નિકન જઈને દવા કરાવજો અને દવાઈ ના મેળાવો ને તો તમે તાર ઈ જઈને મરી જજો, પણ ભૂલે ચૂકે ગામમાં મરતા નહીં હો.
ભાઈબંધ, જો હું તને હવે છેલ્લી વખત કહી દઉં, તારે મને ભેગું થવું
જીવતો જીવતો થતો આવી જાય, નકર પછી હું મરી ગયો.
અલ્યા નહીં જોવું તમારું મોઢું, કીધું જ ખરા હગે વાલે જતા રહો, હાલ હું કોમમાં પડ્યો.
અલ્યા ભાઈ ભાઈ આવું તો ના હોય અલ્યા, એ જીવતે જીવતે મોઢું જોવા આવે, નકર મરી ગયા ચીડી તો હજારો માણસો આવવાના એ મોહણીએ.
અલ્યા તમારું મોઢું જીવતે જોવું નહીં કે મરી જાય જોવું નહીં ભલા મોણા, તમારા મોઢામાં હું મોર મેલ્યા છી? હાલ આખું ઘર ફોડીને પડ્યો છું, કોમમાં હું સમજાતું નહીં તમને?
એટલે તારે નહીં આવું ભેગું થવા આ તારા ભાઈબંધ?
નવરો જ નહીં હું, લગી રે નવરો નહીં. મરવું હોય ને તોય ચોક છેટા જઈને મરજો, એટલે તમારા નોમનો પાર આવે. મૂકો ફોન, હું કોમમાં છું.
ખરેખર.
ખરેખર મને માતાના આ કડવા ભાઈબંધના મુએ મરવાની વાતો કરીને તોય મારા ઓળશો મને કેવું હોય કે ના મતા ચોક છેટા જઈને મરજો એમ કરીને ફોન કાપી નાખ્યો મારા ઓળશા. એ ખરેખર આ જમાનામાં કોઈ આપણું રણી ધણી થાય એમ નહીં. આ કડવો તો નહીં આવે. લાય ના હોય તો મહેલામાં બીજાને ફોન કરવા દે.
બોલો બોલો ગંધાર.
અલા શંભુલાલ,
હા બોલો બોલો.
નવ દાડા નવરાત્રી ના ઉપવાસ મુએ ચાલુ કર્યા નકોડાના, બરોબર?
બરોબર.
તે તમે જોવો તો તબિયત બરોબરની બગડી ગઈ છે. હવે તો કલાક બે કલાક ગાઢું જ ગાઢું, નકર મારો જીવ જતો રહે.
એટલે ગંધાડું વાત તો યાર ગોડાજી તમે તો યાર.
સાચું કહું યાર, ખોટું નહીં કેતો. આ જીવતો જો તમારા બાનું મોઢું જોવું હોય ને તો હાલ ના લાવી દો, નકર બે કલાક ચેડી આવશો તો બા મરેલા પડ્યા હશી.
એટલે ગંધાડ યાર મજાક ના કરો યાર, સાચું બોલો કે યાર,
શંભુલા, ખરેખર મજાક નહીં કરતો યાર, તબિયત ખરેખર રિયલી બગડી ગઈ.
સાચું બોલો.
સાચું કહું ભાઈ.
એવું છે એમ? હા તો હું આવું ઘેર આવું, હું ઘેર આવું
હા હા, આવો આવો, જલ્દી આવો.
હો. એ હા. ખરેખર મને માતાના આવું વિશ્વાસ નતો કે ગંધાર આટલા બધા અચાનક બીમાર થઈ જાય. ચાલ મને ફટાફટ જવા દેવા.
એ ચંપુલાલ, જુઓ તો ખરા ભાઈ, આટલી બધી સડે ઉતરાણ હા ઘિસકાઈ દો. એ
એટલે ગોવિંદજી બાના ઘેર જવું યાર.
પણ બાના ઘેર જો શાંતિ શાંતિ જવાનું હોય, હવે હડફેટ પર લઈ ના જવાનું હોય મોણાના.
એવું નહીં ગોવિંદજી, બા બીમાર થઈ જાય, મરી જાય એવા થઈ જાય યાર.
બા બીમાર થઈ જાય એટલે વધારે બીમાર થઈ જાય.
ઓવા ઓ વધારે બીમાર થઈ જાય, મરી જાય એવા થઈ જાય યાર. હાલ ફોન આવ્યો બાનો માર ઉપર.
બાનો ફોન આવ્યો તમારા ઉપર એમ?
ઓવા હું ઈકાણ તો લેવડો તમે અંગાત ના હોય તો.
ના ના, તમે જ્યાં મેં હંચો કાઢ્યો ને હમો કરવા, હંચો ફિટ કરી પછી આવું હો.
ના પણ હાલ હડો કે અંગાત યાર.
ના ના, હંચો બે ઓઇલિંગ કરવા બાકી પડી હજી તો ઓવર ફિટ કરીને આવું.
એવું છે? હા તમે જલ્દી આવતા હો.
એ હારું, તમે પોકળમાં ફિટ કરીને આવું.
એ હા.
ગંડાળ, અલે અચાનક હું યાર તમને યાર?
ખરેખર ચંપુલાલ, નવરાત્રી મોર થોડો બીમાર થયેલો હતો બરોબર, અને આ નવરાત્રી આ એટલે નકોડા ઉપવાસ કર્યો, તબિયત વધારે બગડી ગઈ ભાઈ.
હા હા, અલે પણ ઉપર હું લેવા કરો યાર?
વર્ષો વર્ષથી કરતો હેડે આવ્યો બરોબર, નકોડા ઉપવાસ એટલે કરવા તો પડી.
હા, અલે પણ એમાં હું થઈ યાર, પોર કરવાના યાર.
ના ના ના, એકે વરસ ટાળવાનું નહીં, મારા ગોબરીના નોમના ઉપવાસ કરું હું.
એટલે ગંડાળ એવું કોઈ ના હોય, તમે એક કામ કરો ના ખાઈ લેજો, હેડજો થોડું.
ના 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 ચંપુલાલ,
એટલે પોર ઉપવાસ કરજો તમે તાર, અત્યારે થોડું ખાઈ લો, લેવડો હવે.
ના ના, અત્યારે હું ખાઈ લઉં ને તો આખું વરસ મારું બગડે સમજે, એટલે હું ઉપવાસ તો નહીં તોડું ભાઈ.
હા તો તું ગંડાળી કોમ કરો, લેડો દવાખાને ના આવો થોડો તાર.
હા ના, દવાખાને નહીં આવું, દવાખાને નહીં આવું.
હા ચમ યાર?
હમણાં હું તમારા અંગત દવાખાને આવું તો ડોક્ટર મને બાટલા ચડાવે બરોબર, બાટલા ચડાયા પછી એમ કે શાક રોટલો ખાવાનું ચાલુ કરો, તો માર તો નકોડો ઉપવાસ તૂટી જાય ને.
ખરેખર આ ગંડાળ કોઈ નહીં ખોય તો મરી જાય. મારે ગમે તે કરી ઓન કોક તો ખવડાવવું પડશે. હે ગંડાળ, હે ગંડાળ, ના તો યાર ફરાર કરો યાર.
ના ફરારે ના કરાય, ના નકોડો ઉપવાસ તૂટી જાય.
એટલે કરાય યાર ફરાર તો યાર. એટલે ગંડાળ એવું ના હોય યાર, નકોડો હોય ને તો એમાં ફરાર તો કરાય યાર.
એવું
તાણે યાર ઠંડુ એવું કોક લેતા હું તમારા માટે.
ના, ઠંડુ એ ના કરાય, નકોડો ઉપવાસ તૂટી જાય.
એટલે એવું ના હોય યાર, ફરાર તો કરાય ગંડાળ.
સાચું, ઉપવાસ ના તૂટે ને?
સાચું યાર, ના તૂટા
હા તો તો લેતા હોતા.
લેતા હો ઠંડુ ને એવું કોક લેતા હું, ફરારમાં થાય એવું બરોબર.
હા હા, તો મને જે ગમે એ લાવો, પણ ખાલી આપણો ઉપવાસ ના તૂટવો જોઈએ.
હા ઓ તમે તાર આરામ કરો, નહીં તૂટા હો, તમે તાર આરામ કરો, ઉભા
હારું હો, હા આય હારું, વહેલા આવજો.
હું આવું હો.
ભાઈ,
હા બાબુલાલ,
હું ચિંતામાં ફરો ભાઈ. હે
ચિંતા તો એવી છે ને બાબુલાલ, તમને કોઈ કીધા જેવું જ નહીં.
હું થયું ભાઈ?
અલ્યા અત્યારે અત્યારમાં બાનો ફોન આવ્યો તો કે હું નવરાત્રીના ઉપવાસ કર્યા નકરોડા, તો કે મોદો થઈ ગયો જતો રે એમ શું.
હા,
છેલ્લી વખત ભેગું થવું હોય ને તો આવતા રહો. એક બાજુ મારા કોમનો રાફડો ફાટીને હર્યો હો, બે બાજુની ચિંતા. જો ગયડો મર્યો તો નવરાત્રી બગડશે.
હું ભલા મને વાતો કરો તમે.
અલ્યા હીરા મને ફોન કરીને કહેતા હતા,
હા, તો તમે ભેગા થઈને આયા
ના રે કોમન કોમમાં જવરાણું જ નહીં, હાલ કોમથી થઈને રસ્તા જવું.
એવું એમ?
હુવા પણ મને તો હન એના ઉપર વિશ્વાસ આવતો નહીં. એના કોક થાય ને લગીન કે હું મરી જાય, હું મરી જાય.
હા,
હા, ઓલા ભડકુણ છે આ તો, પણ મોત કઈ ના આવે. કદાચ ક્ષણ મરી જાય તો આપણે ગોમની નવરાત્રી ના બગડે.
એ વાત સાચી કરવા તો ના જ આપણે ભેગા થતા આવીએ ભાઈ.
હાલ તો બાબુલાલ હું કોમમાં છું, પછી કોમ પટે ભેગો થઈ જાય હું. હો
તો તમારે નહીં આબુ?
એટલે આબુ જ છે, પણ ભલા મોણો કોમમાં નવરો છું તો આવું ને યાર.
હા તો કોમ પછી થાય ભાઈ, પેલા બોલાવા હાડો ને કે મરી જાય પાર રે. હા આપણે હપુચા
હમ એ માટે કોઈ ના મરી. એમ તો આ રહ્યા ને ઓલા ભડકુણ છે ને એટલા આવી વાતો કરી. હાલ ઈવન કોઈ મોત આવે એમ નહીં.
એવું એમ.
ઉવા તો એ તો હું હોજે ભેગો થઈ જાય.
હાય હાય, આ કળવાઈ કેવો મોણા. ઓમ મારા ઓછા બે જણા ભેગા હોય, ઓમ કે મારો ભાઈબંધ મારો ભાઈબંધ આ બીમાર પડ્યો તોય સમાચાર લેવા નહીં જતો. લાય ના હોય તો મારે તો સમાચાર લેવા જવું પડે કે નહીં? લાય હું જો સમાચાર લઈ જાઉં.
હા, તમારી બધી વાત સાચી, પણ હાલ તમારે વેફર તો ખાવી જ પડશે.
ના ગોવિંદજી યાર, હું વેફર ખાઉં ને તો મારે તો નકોડો ઉપવાસ તૂટી જાય.
પણ અપ્પાન તો ખવાય એવું કોઈ ના લોકો. ભાઈ હું નવે નવ દાડા બે ટાઈમ તમે ફરાર કરાવવા આવ્યા બસ.
પણ આ ઉપવાસ તો નહીં તૂટી જાય ને મારો?
ના તૂટે, તૂટતો હશે ખરેખર.
હાલ તો વાંધો નહીં.
બા મને તો તમારા છોકરા પર રી ચડો. તમારી આવી હાલત થઈ ને તમારા છોકરા તમારે મિલિંગ કોમે જતો રહ્યો એટલે મને છોકરા પર બહુ રી ચડ આવે ને બે ચડું કોણને મૂડીએ નહીં.
એ હાલ નહીં આવા સાત વાગે રાત્રે.
ચર્ચા આવશે સાત વાગે આવશે ને એટલે હોજે ફેરાય.
હોવા. હા બાબુલાલ, આવો આવો આવો.
ભલા મને કોઈક બીમાર થઈ ગયા હતા તમે?
બીમારની તો વાત જ છોડી દો, કલાક બે કલાકમાં વિકેટ જ્યાં ભેગી હે.
ભલા મને આવા સી રીત બીમાર થઈ ગયા તમે?
બીમાર તો હું હતો જ પહેલાથી, બરોબર?
હે
અને આ નવરાત્રી આવી, નકોડા ઉપવાસ ચાલુ કર્યા તે વધારે બીમાર થઈ ગયો.
તો ભલા મને તમે બીમારો તો નકરો ઉપવાસ ચો કરવાના આવી તમારે?
હવે બાબુલાલ, વર્ષોથી ગોબરીના નામના નકોડા ઉપવાસ કરું, બરોબર?
હે
વચ્ચે તો ગેપ પાડું કયો.
ભાઈ, એ તમારી બધી વાત સાચી, પણ તમે બીમાર ના થઈ ગયા કોહાડો
હવે બીમાર તો થઈ ગયા યાર, શું કરે કયો?
તો દવા બવા લાયક નહીં?
નહીં લાયો.
કેમ નહીં લાયા એટલે?
દવાખાને જમ ડોક્ટર એમ કે કે શાકનો રોટલો ખો તો માર તો નકોડા ઉપવાસ તૂટી જાય કે.
એ વાત સાચી. લે ગોવિંદજી, આ પેલા મેં એવું ખવડાવો તમે?
હા, વેફર ખવડાવું બાને ઉપવાસ નહીં એટલે વેફર ખવડાવું.
હે કે ભલા મને બે વેફર થયું થાય પણ
બાબુલાલ બા તો હમુરદું ખાવાનું ના પડતા હતા કે મારા નકોડા ઉપવાસ મારા કોઈ નહીં ખાવ, પણ આ તમે હર ઉપર નહીં ખવડાવું.
કે પણ ભલા મને બે વેફરથી કોઈ ના થાય વાત કરી રહ્યા હો.
એટલે આટલું ખાઈ તમે કહેતા ને બે વેફરની વાત કરો ભલા માણસ.
એટલે આ ગોવિંદજી ભલા મને હું એવું નહીં કહેતો, પણ આ બે વેફરથી મને પેટ ભરાય કહેજો તમે.
પણ આ બે વેફરથી રાહત તો મળે કે ના મળે, પેટ તો ના ભરાય.
એ વાત તમારી સાચી કંઢાળ, તમે ચિંતા ના કરો, હાલ તમારા માટે હું ફરાર લઈને આવું.
હા, ના ના બાબુલાલ, કશું લાવવું નહીં. હવે મારું તો જે થવું હોય એ થા. હા, તમે ખાલી ખોટો ખર્ચો ના કરો.
ના ભલા મને તમે મરી જાઓ, તમારી આખી નવરાત્રી દિવાળી બધી બગડે.
ના ના ના, તમારે કશું લાવવું નહીં, રહેવા દેજો તમે.
ના, હું હાલ જ ફરાર લઈને આવું, તમે બેહો.
ના ના, ફરાર મારે કરવો જ નહીં, રહેવા દો.
ના ભલા મને ફરાર કર્યા વગર થોડું ચાલે, વાત કરી રહ્યા હો.
એટલે બાબુલાલ, એક તો તમે માનતા નહીં યાર.
હું હાલ ફરાર લઈને આવું, તમે બેહો.
બા તમને હાલ કશું કોઈ નહીં થાય.
ભલા મને બીજું કઈ વાપરવા નહીં, તમારે બધો ફરાર કરવાનો છે.
પણ બાબુલાલ, આટલો બધો ફરાર મારાથી ના થાય યાર. મારે છે ને નકોડો ઉપવાસ છે યાર,
કેમ ભાઈ ફરાર ના થાય એટલે બધો કરવાનો છે તમારે ફરાર. લ્યો કરો.
પણ નકોડો ઉપવાસ તૂટી જાય.
બા એ માટે કોઈ ના તૂટે.
હા, ફરાર કરો તમે.
લખો
આટલું બધું ચોલાબાન હતું યાર.
કેમ ભલા મોડા ના લાવવું એટલે ફરાર કરો તમે. તાર
આ શીખવું હા તો
શીખું આ લ્યો,
શીખવું હો ભાઈ, મોડું તોડજો, મોડું તોડો.
આ લ્યો
લો કેળા વેફર.
કેળા બે ફરાર.
આ તેમ આવું મોડું મળે
એ તો મોડું જોતા કેળા તને ગલે મજ ના હોય.
એવું?
ઓહો
લ્યો આ ચીખો કેવડો.
હે ગંધાર, આ બધા એવું કરી યાર,
હા, આ સમાચાર હોભળ્યા તો તે બાપડા બધા આયા હે યાર.
એવું થઈ?
ઓવા,
હા વાહન તો મેં કીધું તું, પણ આ તો બાબુલાલ ને પૂછ્યું એમ.
ચંપાઈ આવો.
ઓવા આયા
સમાચાર હોભળીને આયા હે.
એવું એમ?
ઓવા, ફળાર લઈને આયા.
અલ્યા હરી ખો તમે.
ઓવા ઓવા, એને મને એમ કીધું કે ઉપવાસમાં તો ખવાય.
અલ્યા યાર ના ખવાય યાર,
ના ખવાય
અલ્યા ભલા મને ખવાય કોણ કે ના ખવાય?
એ જંબુલાલ, આ કેવડો ને એને મોડો આવે, ફરાળ માટે ચાલો.
ત્યારે
એવું નહીં પણ વંથી કોઈ દાડા ના વળી ગંધાર.
એટલે ખવાય કે ના ખવાય?
આમ તો ખાય પણ દાડા કોઈ ના વળી યાર આપણે એમ.
એમ કોક યાર, મારા મનમાં મારો ઉપવાસ તૂટી ગયો.
અલ્યા આ બધું મૂકી દો, હું લાવ્યો તમારા માટે, જુઓ ખાલી પેટને રાહત મળે એવું લાવ્યો હું.
હું
આ બધું સાઈડમાં કરજો યાર, બધું યાર પેલા સાઈડમાં કરી દઉં છું પેલા, જુઓ ખાલી.
કરજો પેલા બતાવજો, પેલા બતાવો.
આ જુઓ ઠંડુ અને જુઓ લચ્છી રોમુજી ગલ્લેથી લાયો તો અમૂલ વાળા હે ને નીથી.
એવું બરોબર.
અને આ જુઓ
આ બધું ઉપવાસમાં ખવાય કે ના ખવાય?
ઓ ખવાય ને યાર, ખવાય.
ના ખવાતું હોય એ પાછું આલજો.
ના ના યાર
ના ના ખવાય ખવાય.
ખવાય.
ઉપવાસ મત ખવાય. ઓવા
એ ગંજાર પેલા મારી વાતો બરો, આ પછી પીવો ને પેલા ખાવાનું જોર રાખો. વાંચી કોઈ તમારે પેટ નહીં ભરાય.
અલ્યા વાંથી કોઈ.
લ્યો આખો.
હવે તો એવું થઈ ગયું, ચિયું ખાઉં ચિયું રહેવા દઉં
હા
હા તે બધું તમારે ખાવાનું તો ફરાળ છે.
એવું.
ઓહો
પણ યાર આટલું બધું ખાઉં તો ઉપવાસ ના કહેવાય તારે.
બા આ તો બધું ફરાળ વસ્તુ, ફરાળ તો ખવાય.
હા
એવું એમ?
ઓહો ખાવાનું જોર રાખો ને પીવાનું જોર રાખો.
હવ
સારું સારું.
એ ચંપાઈ આ બાજાઓ.
હા
પૂરું કરો.
ગોજી, આ બાજુ
હા બોલો.
બોલો.
આપણે નવરાત્રી સુધારવાની કે નહીં સુધારવાની?
ઓવા
તો આપણે નવ દાડા વન ખવડાવવાનું જોર રાખો.
એવું
એ વાતે ખરી હો, કદાચ નવરાત્રી બગડે તો આપણે તો જાવ.
ઓ મરી જાય તો પાછા લમણે આવશે આપડે.
એટલે ગોવિંદજી બાબુલાલ ભાગ આલો પડશે હોય યાર.
હે એટલે ભાઈ બધું લાવવાનું આપણે જ લાવવાનું હોય કે કોણ લાવ?
એટલે યાર આ બધું લાવવાનું એટલે ભાગ આલો પડે એમ કહું યાર એમ.
હા ભલા મને ભાગની ચિંતા ના કરો,
એટલે નવ દાડે એટલે ખવડાવ એટલે જેવું તેવું કોમ નહીં પાવું.
રાત દાડો ખવડાવવું પડશે ઓન જીવાડવા માટે થઈ.
ભાગ આવી જાવ, આપણે ખવડાવ ના નહીં પાડતા હો ને,
અલ્યા ભાઈ ભાગ લઈ જજો.
ભાગની ચિંતા ના કરો, ભાગ તો મેં આલી દેવ, તમે ખાલી ખવડાવવાનું જોર રાખો.
હા હું હું જઉં તો હું લાવું, તમે જો તમારે લાવવાનું ગોંજી ગોંજી લાવી.
કશો વાંધો નહીં. બરોબર.
બરાબર હે, ત્રણ જણા વાળા ભરતી જાવ.
હા લેડો
અલ્યા બંપા આઈસ્ક્રીમ ઠોકો છો.
એ હોયા કે ભલા મોણા ખાવા દો, ખોકી ખાતા
હા એવું નહીં, ખવડાવું જોડે રહીને એમ.
ખવડાવવાનું જોર રાખો.
શંભુલાલ ખવડાવવાનું જોર રાખો હળો બરાબર. લ્યો
લ્યો બીજી આઈસ્ક્રીમ ખાઈ લે પેલા.
એટલે ભલા મને ઘણી વાર ખવડાવો, આઈસ્ક્રીમ પછી ખવડાવો. લ્યો હું કેવડો ખવડાવું.
એવું નહીં, પેટના રાહત મળે યાર એમ.
એટલે ભાઈ વાંચીને હાથ મળે વધારે.
મોઢું ખોલો, મોઢું ખોલો.
પણ
હા હવે ફરખો.
લ્યો
પણ આટલો ખાવા તો જો
ઉભા રહો એક મિનિટ ઉભા રહો. આ આઈસ્ક્રીમ લાવજો, આ ઠંડુ કરજો થોડું. લ્યો આ ઠંડુ પીવો.
મોઢામાં ઓછું થવા જો.
એટલે આ પીવા એટલે ઓછું થઈ જાય એમ. અરે ચાલ પી ગયા.
હા, તો તો ઘટ ઘટાઈ ગયો.
હાલી હા
હા,
એ તો બધું પટી ગયું મેલો સાઈડમાં.
એવું એમ નહીં, ભરેલી હતી એટલે કહું.
લ્યો
આ પીવાનું હોય છું
એ ના પીવા પેલા ખાવાનું જોર રાખો.
લો ખાઈ જાઓ આઈસ્ક્રીમ, ખાઈ જાઓ હારી.
એ ઘડીના નહીં ખાવું યાર, એક એક યાર. હા,
હવે તબિયત કેવી છે તમારી?
હવે રાહત થઈ થોડી.
એવું એમ ને,
ઓવા,
શંભુલાલ થોડું થોડું થાય ને એટલે રિકવરી આવી જાય.
બરોબર. હા એ તો આવી જાય ઓટોમેટિક, તમે જોવું નહીં પડે, જોજો ખાલી.
હવે શક્તિ આવી ગયો પૂરેપૂરી.
આયા આયા શેઠિયા લોકો આયા. આવો આવો, કમાઈને આયા તા બાજુ આવતારો.
હા
શું છે?
આ બાજુ આવો, તમારે વાત કરો, આ બાજુ આવો.
આ બાજુ આવો,
તમે બધા ભેળા થયા છો?
કમાઈને આયા હો એટલે.
તમારે વાત જોઈને બેઠા હતા.
હવે બે તને ખબર નહીં પડતી લે, આ તારો બાપ બીમાર છે અને તે મને મેલીને નાહી જાય, તને ખબર પડક નહીં પડતી?
બરોબર સર.
ઓહો, આ હીરા બીમાર છે?
એ તારામાં લગી રે બુદ્ધિ છે લે, એટલે તું કોમે ના જાય ને તારા બાપના ફરારના બરાર તું કરાવતો નહીં, એટલે તારામાં બુદ્ધિ હોવી જોવે.
ચમ બુદ્ધિ નહીં?
હમણાં તારો બાપ મરી ગયો તો તું શું કરો કે?
તાણા
તમને કોને કીધું હું ફરાર નહીં કરાવતો?
કોને કીધું એટલે પૂછી જો.
ઓહો હો હો, હું ફરાર નહીં કરાવતો નહીં.
તારે લગીને તારામાં બુદ્ધિ નહીં, હમણાં ખોઈ રહ્યો તું, તારો બાપ ખોઈ રહ્યો લે.
એ છોકરા, આ ખાટલા હજાર થઈ ગયા હતા ઓન નેટ બધું ફરાર કરાવીને ઊભા કરાયા હી.
તાણ
ખાટલા હાજર થઈ ગયા તા આઈ રહ્યા.
ઓવા આ તો અમે ટાઈમે ના આવ્યો ને તો હવે લાશ પડી હોય.
ઓવા
ઓહો હો હો, તમે ખાટલા હીન થઈ ગયા તા?
બોલો કે યાર.
મુઢે બોલો કે
જોશક નહીં
હમણાં હું ભાડો હમણાં હું ભારત તમારા બાપની લાશ પાડો તમે.
મારી વાત હોભળો, મારા ઉપર કાયા થાહો નહીં. આયરા રહ્યા ને તમને બકાઈ ગયા છે.
ચમ બકાઈ જાય એટલા?
આયરા કોઈ મોદા નહીં. આ જાનના નવરાત્રીના ઉપવાસ ચાલુ કર્યા તારના આયરા હું કરી ખબર હે?
હા.
હોભળો,
ખરેખર આ નવરાત્રીમાં નવે નવ દાડા નકોડા ઉપવાસ ચાલુ કર્યા એ ગોબરીના નામના, તે આજ તો કમજોરી આવી ગઈ છે બરોબર. આજ હજુ પેલું નોરતું જ્યું છે, શું કરવાનું? વાહ ભાઈ વાહ, મજા આવી જાય હો.
લ્યો મેલો તમારા પેટમાં, શાંતિ થાય તમારા વતેડાના.
ભાઈ ખાલી એક જ.
હાય હાય, હદ હોય કાકા, અપ્પાના નામે તમે કેટલું ખાઈ રહ્યા ને તોય હજુ કે એક જ વેફર લાયો.
અલ્યા એક વેફર ના ચાલે, આવી તો તું દસ વેફર લાવીને તાન તો મેળ જ પડે.
આ તો એના કરતી શાક રોટલો ખાઈ લ્યો પાર આવે. અપ્પા નામનો કરો હારું હારું ખાવા માટે.
અલ્યા હારું હારું ખાવા નહીં કરતા વાત કરી રહી.
આ હું સદાણી
આ તારી મારા નોમના આપવા કરું વાત કરી નવે નવ દાડા.
આ તે ના થતા હોય તો ના કરાય. મારમાં તમને કહેવા આવે કે તમે કરો નવે નવ દાડા નકરોડા ઉપવાસ.
અલ્યા તારે તો ખાલી કેવું જ છે, જે મોણો નકરોડા ઉપવાસ કરે ને એને તું પૂછે હું હાલત થાય છે કાઢા વગર.
ઓહ એવું?
ઓવા
પણ તમે તો નકરોડા રહેવા દો છો. અપ્પા ના ખવાય એવી વસ્તુ છોડી બીજું કોઈ બાકી રાખતા નહીં.
અલ્યા ઉપવાસ કેમ કરું ખબર હે તને?
કેમ કરો?
તારી માનું તેજ વધારવા માટે. એનું તેજ વધી ગયું ને તો સમજી લેજે આપણા ઓગણે છે ને આ પત્ર હટી જાય, બે માલનો બંગલો થઈ જાય ને તારા લગ્ન થઈ જાય.
એમ કોઈ બંગલા ના થઈ એના માટે મહેનત કરવી પડે. હવે તમારા વાદે હું નવરો નહીં, હું જાઉં છું નોકરી, બરાબર?
ઓહો અલ્યા પણ એક દાડો રજા પાડી તો હું વધો આવે લે હે.
એટલે તમારા વાદે હું રજા પાડું. કાલ રજા પાડી ઓછું છે
આજે આજે એક કામ કર, નવે નવ દાડા રજા મેલ દે.
ના, એના કરતી તમે તાર અપ્પા તોડી અને શાક રોટલો ખાઈ લેજો એટલે પાર આવે.
આપા ના તોડા ગોબરી ભૂકા કાઢી નાખ.
આ તો હવે મારામાં તાકાત રહી નહીં, વારે ઘડીએ હળિયો કરી કરીને તમને હારું હારું લઈ આલું.
અલ્યા એ તું તારા કાકાની સેવા નહીં કરી તો તું કની સેવા કરે લે?
નથી કરવી મારા આવી સેવા.
ઓહો ખરેખર વાર્યા નેના હતા ને વાયને મોટા કર્યા એટલે કે નથી કરવી સેવા. લ્યો ના પાડીને ઉભા રહ્યા. તો લે બારાય બારાય
શાક રોટલો ખાવાનું છે તો ટિફિનમાં ભરી જાઉં બધું.
શાક રોટલો તો નવ દાડા હજી બ્રેતે નોમું નહીં ખાવાનું.
કશો વાંધો નહીં, તાર ટિફિનમાં ભરી દઉં.
આ એટલે તું કોઈ મારી સેવા નહીં કરવા રે એટલે કોઈ ગામના બીજા માણસો મારી સેવા નહીં કરી શકી હે?
ઓહો, ગામમાં કોણ તમારો વિશ્વાસ કરે, તમારી સેવા કરશે? ખાલી તમે નોમના ભુવાજી છો. આ તો મારા એક જોતની ગરજ છે ને એટલે તમારા આ બધી વેઠો વેઠું છું. બાકી જે દાડ મારા પગે ઊભો થઈ ગયો ને જે દાડ પરણી ગયો એ દાડ પછી તમારા હે ને વૃદ્ધાશ્રમ જે દાડો છે.
ખરેખર મારા મગજમાં જે ચાલતું હતું એ સવાલ તું એ કહી દીધો. અલ્યા ઓમે તમે જે છોકરા રહ્યા ને એ વૃદ્ધાશ્રમમાં મિલે એવા જ છો.
ખરેખર કાકા હદ છે, તમારા નખરા વેચતી વેચતી જ મારી માય દશી થઈને મરી જી અને હવે તમે મારું લોહી પી જો છો, એટલે તમે વૃદ્ધાશ્રમ જો ને એ જ બરાબર છે.
ખરેખર આ આવા તમે છે ને અમે વૃદ્ધાશ્રમમાં મિલે એવા જ છો. તમારે જવું હોય તો જો, ગામમાંથી ઘણા બધા આવશે માણસો અમારી સેવા કરવા.
કોઈ ભૂજ્યો ભાઈ આબાર નહીં, એવી વ્યામમાં રહેતા નહીં.
અલ્યા
ખરેખર કાકા તમારા હજાર કોમ કરીએ ને એક કોમ ના કરીએ એટલે ના વભળાનું તમે વભળાવો છો, મારા કરેલા ઉપર પાણી ફેવરી નાખો છો, એટલે મારે કશું કરવું નહીં. અપ્પા કરવો હોય તો કરો અને ના કરવો હોય તો ના કરો. ઘરમાં શાક રોટલો રાખ્યો નહીં એટલે હવે આશા રાખતા નહીં મારી, અને ભલા થઈને મને નોકરી ઉપર ફોન કરતા નહીં.
લ્યો બોલીને જતા રહ્યા મણ. હવે શું કરવાનું? સેવા કરવા કયો આવશે હોય કણ નાહી જાય એ તો. ખરેખર એને હું એ કીધું તો છે કે ગોમ વાળા ઘણા બધા આવશે મારી સેવા કરવા માટે, પણ ગોમમાં તો નવરા આકડ્યા ઉગાડ્યા, કોણ સેવા કરવા આવા આપણી? હમ સેવા કરવા તો બોલાવવા પડશે, પણ કઈ રીતે બોલાવું? કોક સારું વિચારું અને પછી સેવા કરવા બોલાવું તો જ આરે આવશે, ને જો સીધી રીતના કહે ને તો અરે મારા ઓળખ્યા એકેય સેવા કરવાની આવી. હું વિચારું
એટલે તમને બકાવા કોક તો બોના કરવા કે નહીં?
અટ્ટ તારું ભલું થાય ગયડા, એટલે તું મન બકાઈ જો લે.
એટલે
લગીરે રહીતા નહીં, લગીરે તમે જુઓ તો મને માતાના એટલો ફરાર કરીને જેટલું ધીરે ખાવાનું નહીં ખાતા એટલું જ ફરાર કરી.
એટલે ગયડા પછી હાવ કે આવતો ના હોય તો અપ્પા ના કરી કેતો હોય તો પછી શું કરવા કરી લે? તારા શાકનો રોટલો ખાતો હોય તો?
તાણ.
અલે યાર, એક બાજુ ઉપવાસે કરવો હોય હા, અને એક બાજુ પૂછોય નહીં રહી એક તો યાર.
તારા મોય એ કૈડા, તારામાં તાકાત ના હોય તો ઉપવાસ લ્યા કરી, તારું પેટ છોડી નાખી.
આ નવરાત્રીમાં બધા ઉપવાસ કરી પણ તારા જેવા નહીં હોતા. ઉપવાસે કરી પાછળથી ફરાર કરી એવા ભુવાજી નહીં હોતા. એના ખાલી હવારથી ઉપવાસ કરી ને તો ચા ઉપર જ રહેવાનું.
ના ભાઈ, આ કુવો તો એવો છે ખાવા પીવા જુઓ.
ફોન તો લગીરે ચાલતું નહીં. તમે જુઓ ને તો આયરા હા ને, હું કોક કહું ને એટલે હું કરી ખબર કે હું તાર માનો ભુવોજી છું, હું ગોબરીનો ભુવોજી છું, મને તું કોઈ કહે નહીં. એમ કરી કરીને મને પાછો પાડી આ ના મંગાવવાનું ફરારમાં મંગાવીશ.
અરે આ છોકરા, તું જોયું તો અમે કેટલું કેટલું ખવડાવી દીધું તોય મારો ઓછો ખા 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 ખા. એટલે તારું પેટ ફોડી નાખ.
એ બાબુલાલ,
એટલે આટલું તો બાબુલાલ હજુ ઓછું પડે, વનથી ડબલ લાવો તો ખાઈ જવું.
તો પછી તારું ઉપવાસ લેવા કરી લે, તારે મોય તાકાત ના હોય તો બંધ કરી દે.
હારું હારું ખાવા માટે.
તારા
એટલે એ હું તો મુગામાં મુગું ઠંડુ લાવ્યો તો વન માટે યાર.
જો આ કોઈ જણ આપણી જિંદગીની અંદર પીધી છે?
લેટવા લેટવા.
તમને કોને કીધું તું મુઘું ઠંડુ લાવવાનું? કોને કીધું તું તમને?
અલ્યા પણ ઓની મરલી હાલત જોઈને લાવવું પડે એવું કરું યાર.
ઓહો, ઓહો, એટલે તમે આવી રીતે બકાયા છે?
તાણે
એ તું બોલે ને બોલે ને, હું ભુવાજી હું.
તાણે કેવા
મારી વાત,
અલ્યા ભુવાજી શાનો લે તું લે લે શું શાનો ભુવાજી લે?
ઓહો,
આ ખાવા માટે થઈને તું ભુવાજી બની લે.
આવા બુવાજી હોય આવા
એટલે પણ આઠે કરી હું કરવા ડોશીનું નામ કાઢો છો?
તાણ
હું કા ગોબરી માની આબરૂ કાઢવા બેઠા હો?
અલ્યા અમારી ગોબરી ભાભીની આબરૂ કાઢીને તો તું આઈ રહ્યો આઈ રહ્યો લ્યા. શરમ કર લગી, શરમ કર.
એટલે એ કોઈ આવી નહીં રહી યાર. પણ આ આપણે નોરતા કરીએ બરોબર, એમાં ખાવા તો જોવા કે ના જોવા?
આયરા ચિયા બુવાજી ખબર હે? રમેલમાં કવર લેવા ખેસ નાખી દે આ નવરાત્રીમાં હારું હારું ખાવા ઉપવાસ કરતી.
ઓવા
સાચી વાત છે.
આ તો ખાલી શોખીન ના ભરેલા એમ ના ને.
આ એ તો કરવું તો પડે કે.
શોખીન ના ભરેલા પૂરેપૂરા.
શોખીન શોખીન.
આ એ તો જે આવતું હોય એ કરવું પડે ભાઈ.
આવી મારી વાત આપણા બધા વાપડી સિંહ કહું છું, તમારા ઈ થાય તો કરો, બાકી આ રીતે ઉપવાસ તમે કરશો નહીં.
બરાબર છે, હવે તો ઉપવાસ ના કરાય.
હું આવી રીતે ફરાર કરાવવાનો નહીં. હું કંટાળી નોકરી નાહી ગયો તો કાલ તો મેં રજા પાડી હતી, બોલો ઈવના દખે થઈ.
વાત સાચી છોકરા, કાલથી મરચું રોટલો ખવડાય તું તાર ખો ખાતો બંધ કરી નાખ્યા.
હા, એ જ ખવડાવું, તમે તાર રહેવા દો, ઉપવાસ ના કરવો હોય તો રહેવા દો,
તાણ
આટલું વરસ ખાલી તું મને ફરાર કરાવજે ભાઈ. આવતા
પણ ફરાર લિમિટમાં હોય, ભેંસ જેટલું ખો
આવતા વરસ
અલ્યા તું છોકરાના ફરાળમાં ફરમાર તો ભિખારી કરી નાખે, ભિખારી.
એટલે એ શાક નો રોટલો ખાઉં તો બે રોટલા ખાવું ભલામણ. આ ફરાર પછી મને એક વેફરથી હું થાય કે
ઈના કરતી રહેવા દે કે કોણ કે શકો?
તાણ હા
માર માએ તમને કહેતી નહીં.
તો પછી તમે તમારો ઉપવાસ કરવાનો નહીં. તમે ના રહી કહેતા હોય ને તો ઉપવાસ નહીં કરવાનો. ટાઈમે સારો રોટલો બનાવેલો ને એ ખાઈ લેવાનો, પણ ઉપવાસ નહીં કરવાનો.
હા, કોણ કહેવા આવે છે તમને?
ના. પણ હવે યાર ઉપવાસમાં ભંગ ના થાય. આવતી વખતથી હું હમુર તો ઉપવાસ નહીં કરું, પણ આ હવે જે આઠ દાડા વધ્યા ને એટલા દાડા તારે મને હે ને ફરાર કરાવવો પડે.
એ છોકરા, ફરાળી ના કરાવ તો તમારે આઠ દાડા ઉપવાસ કરવો ને તો તમારે નકરોડો કરવાનો અને બે ટાઈમ ચા પીવાનો.
હા બરોબર.
હવે હવે ફરાર કઈ તો ચા પા પા કરવું, બીજું કોઈ કરવું નહીં.
ના,
તમે તાર કરો ફરાર, લાભો કે ના લાભો એ મારા હાથ છે, તમારા પાસે તો કોઈ પૈસા છે નહીં.
ચા પા અને પોણી પા.
બસ એ જ કરવું, ખબર પડે ઉપવાસ કેવી રીતે થાય.
એવું ના હોય યાર,
એક પડીકા જેવું ના લઈ આલ તું તાર મૂકો.
ચાર પાણી ના હોય.
લગી રે કોઈ લઈ આલવું નહીં. તમે નહીં માનો, આ બે દાડા ભેંસો ના ખાઈને એટલો ખોરાક આયરા કરી રહ્યા ફરારના નામે.
ઓહો, આટલું બધું ખાવાનું છે હે?
ખાવા તો જોવા કઈ યાર.
તો ખાવા જોતું હોય તો શાકનો રોટલો બનાવી કોઈ કોણ ના પાડે હે? આવો ફરાળ તો કરવાના આવે લે.
મારી વાત સાંભળો, હવે હું આન ફરાર કરવા દેવાનો નહીં, એ બધું હવે મારા હાથ આવી ગયું, બરાબર? પણ હવે તમે ભલા થઈને કોઈ વાની વાતોમાં આવતા નહીં. વાવાને આ વખત ખબર પડવા દેવી છે કે ઉપવાસ કેવી રીતે થાય છે.
વાત સાચી છો.
બરાબર છે.
જો તમે તાર હવે તમારું કામ કરો.
હે ગોવિંદજી, આ બધા વસ્તુ પૈસા નહીં લેવા આપણે યાર.
એ હા, એટલે ભલા મોડા પૈસા માગ માગતો તમે હારા લાગો. વાળો ઘેર.
અલ્યા ભલા મોણા એમના જોડે હું હોત તમે લેહો તો હોય તો આપણે મંગાવત જ નહીં આવરી. લે હેડો.
લેવડો તાણ.
હા, મારું પાંચસો પાટણ. હા.